એવું કયું પક્ષી જેનો અંગ્રેજીમાં મતલબ વધારે થાય? સાચો જવાબ છે મોર. સોમાંથી દસ કેટલી વાર ઓછા કરી શકાય? સાચો જવાબ છે ફક્ત એક વાર, કેમ કે પછી નેવુંમાંથી ઓછા થશે. એક બીજાથી અલગ રહે પરંતુ એક ખોવાય તો બીજો કામ ન આવે. બતાવો શું? સાચો જવાબ છે તાળું અને ચાવી. એવી કઈ વસ્તુ જે પતિ પોતાના પત્નીને આપી શકે પરંતુ પત્ની પોતાના પતિને નહીં? સાચો જવાબ છે અટક, સરનેમ. શરૂઆતમાં તે લીલું રહે, પછી તે પીળું થઈ જાય. છોકરા હોય કે મોટા, બધા મજાથી ખાય. બતાવો શું? સાચો જવાબ છે કેરી. દિવસના સૂવે, રાતના રૂવે, જેટલું રૂવે એટલું ખોવે. બતાવો શું? સાચો જવાબ છે મીણબત્તી. વગર પાણી ઘર બનાવે, બધાના ઘરમાં મળી જાય. બતાવો શું? સાચો જવાબ છે કરોળિયાની જાળી. એ શું છે જે વર્ષમાં એકવાર અને રવિવારમાં બે વાર આવે છે? સાચો જવાબ છે વ અક્ષર.